આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે પડ્યા ઉપર પાટું. આ વાત અત્યારે Pakistanની ક્રિકેટ ટીમ છે એના પર લાગુ પડી રહી છે. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને આવું એટલા માટે કારણ કે અત્યારે T twenty world cup ચાલી રહ્યો છે અને જેમાં ગઈકાલે જે મેચ હતી યુએસએ વર્સેસ આયર્લેન્ડની, એ મેચ વરસાદને કારણે ધોવાઈ ગઈ. હવે વરસાદને કારણે મેચ ધોવાઈ ગઈ એના કારણે ફટકો પડ્યો છે Pakistanની ટીમને અને Pakistanની ટીમ છે એ વર્લ્ડ કપમાંથી બહાર થઈ ગઈ છે, સુપર એટમાં ક્વોલિફાય કરી શકી નથી. એટલે અત્યારે જો વાત કરવામાં આવે તો ટીમ ઇન્ડિયા અને એની સાથે યુએસએની જે ટીમ છે એ સુપર એટમાં પહોંચી ગઈ છે આ ગ્રુપમાંથી. હવે એની સામે સાથે સાથે pakistan team સાથે એવું પણ થયું છે, Pakistanના જે કેપ્ટન છે બાબર આઝમ અને એ સિવાય જેટલા પણ અમુક પ્લેયર છે એમના વિરુદ્ધ Pakistanના લોકોએ પિટિશન ફાઇલ કરી છે. એમણે એવું કહ્યું છે કે Pakistanની ટીમ એ પૈસા વેડફી રહી છે, જે મુજબનું ક્રિકેટ રમે છે, કોઈ જ પ્રકારનું લેવલ નથી અને એના કારણે દેશની જે આબરૂ છે એ હંમેશા દાવ પર લગાવે છે. અને આવું અમુક જે સેક્શન છે એના અંડર એમની વિરુદ્ધ જે પિટિશન છે એ ફાઇલ કરવામાં આવી હતી. એટલે વિચાર કરો, એક તો બાજુથી તમે ટીમમાંથી હાર્યા અને બીજી બાજુ દેશના લોકોનો રોષ પણ તમારા પર છે. એટલે જ તો કહેવાય ને આપણે ગુજરાતી ભાષામાં કે પડ્યા ઉપર પાટું પડ્યું. તમારું આ મુદ્દે શું કહેવું છે ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો. Keep watching Vibes of India.